પાલીજનગરમાં માં સ્વતંત્ર પર્વની દબદબા ઉજવણી નગરમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા ભરૂચના પાલીજનગરમાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબા ઉજવણી કરાતી હતી સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે નગરજનોમાંનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો વહેલી સવારે નગરની વિવિધ શાળાઓના છાત્રોની પ્રભાત ફેરી યોજાઈ હતી પ્રભાત ફેરી નગરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પરત ફરી હતી પ્રભાત ફેરી નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી પ્રભાત ફેરીમાં છાત્રોએ દેશભક્તિના રંગે રંગાઈ દેશભક્તિના નારા લગાવ્યા હતા સહીદો અમરાઓના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું નગરના ઝંડાચોક હાઈસ્કૂલ ગ્રામ પંચાયત ગુજરાતી શાળા રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશન એચએચએફ એમસી એકેડેમી તેમજ જીઆઈડીસી સ્થિત કેપીસી ઇન્ટરનેશનલ એકેડેમી ખાતે ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા હતા ઝંડાચોક ખાતે ગ્રામ પંચાયતના ઉપસરપંચ હાઈસ્કૂલ ખાતે હાઈસ્કૂલ મંત્રી અજય શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું હાઈસ્કૂલની છાત્રાઓએ દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું